મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છે મન્નત કા રાજા, બીલીમોરા ગણદેવી રોડ પર આવેલ મન્નત કા રાજા. હવે આપણે એન્ટર કરીએ અંદર, પછી આપણે એની દર્શનની મજા લઈએ. મન્નતના રાજા આના મંડપની અંદર કલાકૃતિ જોવા મળે છે, જેને આપણે દર્શન કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રેસ રિપોર્ટર પરેશ પરમાર વિસ્ફોટ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું અને લઈ જાઉં છું આપણે દેવસરના રાજાના દર્શન માટે. કહેવાય છે ને મિત્રો, ગણપતિ દાદા એ રાજા કહેવાય, તો દેવસરના મિત્રોએ આ રાજાને કેવો શણગાર કર્યો છે, કેવી શોભા એમની રાખી છે, એ આપણે હવે દર્શન કરશું અને થોડી વારમાં આપણે એમના આયોજકોનો આભાર માનીશું અને આયોજક દ્વારા એમનો અભિપ્રાય જાણશું. મિત્રો, આ દેવસરના રાજાનું આગમન અને વધામણા એ વિશેષ પ્રકારથી થાય છે, તો કેવી રીતે થાય છે અને એનું આયોજન કેવું કરવામાં આવે છે, તો એમના સંયોજક આયોજક દ્વારા આપણે જાણીએ.
દેવસરના રાજાની મૂર્તિ અમે સુરતથી લાવ્યા છે અને તેમાં ડાયમંડ વર્ક બોમ્બેના કલાકારો દ્વારા કરવામાં આવે છે અને બીલીમોરામાં આગમનની પ્રથમ શરૂઆત પણ દેવસરના રાજા મંડળે જ કરી હતી.
સરસ, તો આવી વિશેષતા આ દેવસરના રાજા ધરાવે છે, તો હમણાં લોકો દર્શન કરવા આવે એ જ નમ્ર વિનંતી. જય ગણેશ ગણપતિ. હવે મિત્રો, આપણે દર્શન કરવા આવી ગયા છીએ દેવસર ગામે દેવસરના રાજા. તો મિત્રો, દેવસરના રાજાના મંડપના ગેટ તરફ આપણે જોઈએ તેની કલાકૃતિના દર્શન થાય છે અને આપણે અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ દેવસરના રાજા. ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપણે આવી ગયા છે દેવસરના રાજાના સ્વયંસેવકની પાસે અને એમની પાસેથી થોડી માહિતી મેળવીએ અને એમને જાણીએ કે સાહેબ, આ કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ ચાલે છે?
દેવસરનો રાજા મંડળ છેતાલીસ વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરી રહ્યો છે, જેમાં દેવસરના રાજાનો મહિમા ખૂબ જ મોટો છે, જેમાં દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
અને આ દેવસરના રાજાના જે મંડળ છે તમારું ચાલે છે, એની નેજા હેઠળ કઈ કઈ પ્રવૃત્તિ થાય છે?
દેવસરના રાજા મંડળ વતી સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયા વતી બ્લડ ડોનેશન કેમ્પ તેમજ પૂર વખતે જમવાની સુવિધા પૂરી પાડે છે.
અને દરરોજના મેક્સિમમ કેટલા હરિભક્તો એમ આખા તમારા જે પ્રોગ્રામ જે ચાલે છે, જે શરૂઆતથી લઈને અંત સુધી કેટલા હરિભક્તોની સંખ્યા એમ જોવા મળે છે આવું જોવા માટે અને દર્શન કરવા માટે?
દેવસરના રાજાના દસ દિવસ દરમિયાન લાખો ભક્તોની ભીડ હોય છે, જેમાં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. જેમાં નવસારી જિલ્લામાં દેવસરના રાજાને સોનાનો હાર અને સોનાનો મુંગટ તેમજ પારણું જેવી ભેટમાં મળેલ છે.
ખૂબ સરસ સરસ મજાની આવી માહિતી આપવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર મિત્રો, વિસ્ફોટ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આવી ગયું છે ચાંગા ગામે. તો મિત્રો, ચાંગા ગામના આ ગણપતિ દાદાના આપણે દર્શન કરીએ તે પૂર્વ આપણે એમના અહીંયા કાર્યકર્તાઓને આપણે પૂછીએ કે સાહેબ, તમારું નામ શું છે
કૃતાર્થ વિનોદભાઈ પટેલ,
અને આ મંડળનું નામ શું છે?
બાળ યુવક મંડળ ચાંગા.
ચાંગા. અને આ મંડળ હેઠળ કઈ કઈ પ્રવૃત્તિ થાય તમારે?
આપણે આ દસ દિવસનું આયોજન કરીએ અને તેમાં છેલ્લા લાસ્ટ દિવસે બધું અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમને બીજી બધી ઘણી બધી ગેમનો બી અમે એ આયોજન કરતા છે.
હા,
ને છેલ્લા દિવસે જ્યારે ગણપતિ દાદાનું વિસર્જન કરીને આવીએ પછી બધા આખું ગામનું મહાપ્રસાદ બી રાખેલો જ હોય છે, એટલે એનું બધું આયોજન કરે તે બીજા દિવસે રાખવામાં આવે છે એમ. દર વર્ષે આજથી લગભગ અમે ચાલીસ વર્ષથી આ પ્રવૃત્તિ કરતા છે.
તો ખૂબ સરસ. આ ધાર્મિક ભાવનાની સાથે બાળકોની એક્ટિવિટી અને અંદરની નૈતિક હિંમત જે એ લોકોની જાગૃતિ આવે એના માટે સારી સારી પ્રવૃત્તિ થાય તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય ગણેશ. નમસ્કાર મિત્રો, વિસ્ફોટ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આવી ગયું છે ધનોરી ગામે. તો ધનોરી ગામના ગણપતિ દાદાના સ્વયંસેવક અને કાર્યકર્તા દ્વારા આપણે માહિતી જાણીએ. સાહેબ, તમારું નામ શું?
મારું નામ મુકેશભાઈ સોમાભાઈ હળપતિ છું અને આ ગામના માજી સરપંચ પણ છું. અને આ અમારું છે, અમારા જે દાદા છે એ અમારા ગ્રુપ એટલે કે ચેલેન્જ ગ્રુપ તરફથી અમને લગભગ છેલ્લા પાંચ વર્ષથી કન્ટિન્યુ અમે બેસાડીએ છીએ અને અહીંયા ઘણી બધી અમે પ્રવૃત્તિ પણ કરીએ છીએ એક્સ્ટ્રા, એ બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિ, અન્ય રમતગમતની પ્રવૃત્તિ પણ અમે ચાલુ રાખીએ છીએ અને બાળકોને સર્વાંગી વિકાસ માટે કંઈ ને કંઈ મદદરૂપ અમે થતા આવીએ છીએ. અને છેવટે અમને ગામના વિકાસ માટે પણ અમે અગ્રેસર આગળ રહીએ છીએ. અમારા લગભગ ગ્રુપના ઘણા બધા સાઠ પાસઠ અમે મિત્રો મંડળો છે, જે તેના થકી અમે આ ચેલેન્જ ગ્રુપ ચલાવીએ છીએ.
તો મિત્રો, આ ચેલેન્જ ગ્રુપ ગણપતિ દાદાની સ્થાપનાની સાથે સાથે બાળકોની જે સર્વાંગી વિકાસ થાય, માનસિક વિકાસ થાય અને શારીરિક વિકાસ થાય તેમજ નૈતિક હિંમત આવે એવી એક્ટિવિટી પણ કરે છે. તેમનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર મિત્રો, ફરીથી આપણા દેવસર ગામમાં આવી ગયા છે અને દેવસરના ગણરાજ એવા ગણપતિ દાદાના સ્વયંસેવક દ્વારા આપણે થોડી માહિતી મેળવીએ. સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ ગૌરવ પટેલ.
અને આ દેવસરના ગણરાજ તરીકે જે આપણે અહીંયા ઉપમા આપી છે ગણપતિ દાદાને, એ કેટલા વર્ષોથી પ્રવૃત્તિ થાય છે
અમે નાઇન્ટીન નાઇન્ટી ફોરથી અહીંયા ગણપતિ બાપા બેસાડીએ છીએ. છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા ગણપતિ બાપાની સ્થાપના થાય છે, દેવસર ભગવા ચોક પાસે.
અને આ મંડળને નેજા હેઠળ કઈ કઈ પ્રવૃત્તિ થાય છે?
મંડળના નેજા હેઠળ આપણે છેલ્લા ત્રણ વર્ષથી ગણેશ યજ્ઞ રાખીએ છીએ. પછી અગિયારસના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા અને મહાપ્રસાદનું આયોજન થાય છે.
તો સરસ મજાના કાર્યક્રમો થાય છે, તો આવી પરંપરા આપણે જાળવી રાખીએ એ જ સર્વને નમ્ર વિનંતી. હવે મિત્રો આપણે આવી ગયા છે મન્નતના રાજાના દ્વારમાં. તો મિત્રો બીલીમોરા અને ગંડેર ઉપર આવેલ આ મન્નતના રાજાના જે આયોજકો છે, કાર્યકર્તાઓ છે, સેવકો છે, એમના દ્વારા આપણે એની માહિતી જાણીએ. સાહેબ, તમારું નામ શું છે?
મહેશભાઈ મુળે,
અને આ એરિયાનું નામ શું છે?
દેવસર.
દેવસર. તો મેં આ સરસ મજાની આર્ટિકલી જે આ સરસ મજાના જે ભગવાનને રાજી કરવા માટે જે આવું જે આયોજન કર્યું છે, એના પાછળ શું તમારો ઉદ્દેશ્ય છે?
મન્નત કા રાજા જોઈએ તો સ્થાપના એની ઓગણીસો સત્તાણુંમાં થઈ હતી. નાના પાયે ખૂબ શરૂઆત થઈ હતી ઓગણીસો સત્તાણુંમાં. ત્યારે નામ પણ શ્રી બાળ ગણેશ મંડળ હતું અને ત્યારે એકદમ નાના પાયે શરૂઆત કરી હતી અને આગળ વધતા વધતા જેમ આમાં મન્નત કા રાજા ગ્રુપમાં સભ્યો વધતા ગયા, લોકોની ભક્તિ આસ્થા એ જે છે તે વધતી ગઈ અને આગળ જઈને બે હજાર સોળમાં જ્યારે શ્રી બાળ ગણેશ મંડળ જે નામ હતું તે નામ પરિવર્તિત કરીને મન્નત કા રાજા કરવામાં આવ્યું. અને મન્નત કા રાજા જે ચેરિટેબલ ટ્રસ્ટની પણ સ્થાપના ગત વર્ષે જ, એનો રજિસ્ટ્રેશન નંબર પણ ગત વર્ષે અમે પ્રાપ્ત કર્યો નવસારી જિલ્લા પંચાયત હસ્તક. અને તે અંતર્ગત જોઈએ તો ભક્તિ તો અહીં થઈ રહી છે, પણ સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ અનેકો અનેક મન્નત કા રાજાની કરી રહ્યા છે. જેમ જોઈએ તો કોવિડ નાઇન્ટીનમાં જ્યારે પેન્ડામિક હતું ત્યારે નેવું દિવસ સુધી ખડે પગે જે મન્નત કા રાજાના વોલેન્ટિયર્સે સેવાઓ બજાવી હતી, ફૂડ પેકેટ વિતરણ કર્યું હતું, ખડે પગે આપણા સેવા કરનારા પોલીસના જવાનોને ચા બિસ્કિટની સેવા કરી હતી. જ્યારે જ્યારે પણ આપણા નજીકમાં આપત્તિ આવી છે, પૂર આવી છે, ત્યારે પણ એ પૂરને પણ જ્યારે પણ કલેક્ટરશ્રીનો આદેશ આવે ત્યારે પણ મન્નત કા રાજા ગ્રુપના વોલેન્ટિયર્સ હંમેશા તૈયાર રહેતા હોય છે. તો સાથે સાથે ભક્તિની સાથે સેવાની પણ અનેકો અનેક પ્રવૃત્તિઓ મન્નત કા રાજા ગ્રુપ કરી રહ્યું છે.
તો મિત્રો આવી રીતે જ આપણે મન્નતના રાજાને પ્રાર્થના કરીએ કે સૌની મન્નત પૂરી કરે.